ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ 12ના વિદ્યાર્થી માટે વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર છે આપણું 8, જેનું નામ છે માનવ વસાહતો. મિત્રો, આપણે માનવ વસાહત અંગેની જે વસાહતના ગ્રામીણ વસાહતના પેટા પ્રકાર અંગેની ચર્ચા કરીએ છીએ. તો જ્યારે ગ્રામીણ વસાહતના પેટા પ્રકારની ચર્ચા કરતા એમાં ચાર પ્રકાર અંગે આપણે વાત થઈ અને ચારે ચાર પ્રકાર અંગે ડિટેલની અંદર તમને મેં સમજાવ્યું કઈ વસાહતમાંથી કેવા પ્રશ્નો પૂછાશે એ અંગે પણ તમને એ પાઠની અંદરથી આપણે ચર્ચાઓ કરી. હવે આજે આપણે બાકીના જે ત્રણ પ્રકારો છે એ ત્રણ પ્રકારો અંગે ચર્ચા કરીએ. ત્રણે ત્રણ પ્રકારની અંદર કઈ કઈ વિગતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, કઈ વિગત એમાં તમારે ખાસ અગત્યની છે, જે અગત્યના મુદ્દાઓ છે અને એના ટુ the points જે આપેલા છે એની જ આપણે અહીંયા ચર્ચા કરી છે અને ખાસ જે તમને પરીક્ષાની અંદર વધારે અનુકૂળતા રહે એ માટે આપણે સમજાવવાના પ્રયાસ કરું છું મારી દ્રષ્ટિએ. તો હું અપેક્ષા રાખું છું કે વિડીયો તમને પસંદ આવે. જો મારો વિડીયો તમને પસંદ આવે તો વિદ્યાર્થી લાઇક કરવાનો નહીં ભૂલતા. ઓકે, ચાલો વાત કરીએ આપણે સાતમો મુદ્દો, પાંચમો મુદ્દો, ઉપચક્રીય વસાહત પ્રણાલી. ઉપચક્રીય ચક્રીય વસાહત આપણે જોઈ, બરોબર? અને હવે આપણે જોવાનું છે ઉપચક્રીય વસાહત. ઉપચક્રીય વસાહતનું પોસ્ટર તમારા ટેક્સ્ટ બુકની અંદર આપેલું છે કે વળાંક લેતી નદી, જે જગ્યાએ નદી છે વળાંક લે છે અને એ જગ્યાએ જ્યારે એના આવાસો બંધાતા હોય તો તેવા આવાસોને આપણે ઉપચક્રીય વસાહત તરીકે ઓળખવામાં આવે છે. આ રીતનો કંઈક આકાર થતો હશે એનો. વળાંક લેતી નદી કે વક્રાકાર માર્ગોના કિનારે. બીજી વાત કરીએ છે વક્રાકાર માર્ગો, જે માર્ગો છે ઘણા પહાડી રાજ્યો છે મિત્રો કે જેની અંદર એના માર્ગ છે એકદમ એક વક્રાકાર આકાર નિર્માણ પામેલા હોય. આપણા સેવન સિસ્ટર જે રાજ્યો છે એટલે કે પૂર્વોત્તર રાજ્યો છે, આ બધા જ પૂર્વોત્તર રાજ્યોની અંદર તમે જુઓ ને વિદ્યાર્થી તો ઘણા બધા માર્ગો એવા છે કે જે એકદમ બિલકુલ એ વક્રાકાર સ્વરૂપે આવેલા હોય. તો એ વક્રાકાર સ્વરૂપે જે જગ્યાએ માર્ગ આવેલા હશે તે જગ્યાએ પણ આ પ્રકારની ઉપચક્રીય વસાહત છે જોવા મળે છે. ઓકે, બીજી બાબત, વળાંકની સાથે સાથે વસાહતના આકાર પામે છે. એટલે જેમ જેમ વળાંકો થાય છે એની સાથે સાથે એના આકાર એટલે કે વસાહતના આકાર પણ નિર્માણ પામે. શરૂઆતની અંદર વસાહતના આકાર મધ્યમ કક્ષાના હોય છે એટલે કે નાના કક્ષાના હોય છે. પછી જેમ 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 એનો વિકાસ થતો જાય, દાખલા તરીકે આપણે મુંબઈની જ વાત કરીએ તો મુંબઈ જે વસાહત વિકાસ પામ્યું છે, એક બાજુ સમુદ્ર કિનારો છે અને બીજી બાજુ જંગલ કિનારો છે. તો એક આખી એક મોટી જેને વસાહત આપણે રિબન પ્રકારની વસાહત કે રેખિક વસાહતનો જે શબ્દ કહી શકીએ, એવી એક રિબન પ્રકારની વસાહત એ મુંબઈની અંદર વિકાસ પામી છે. કારણ કે એક બાજુ સમુદ્ર આવી જાય છે અને બીજી બાજુ જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર આવે, તો સ્વાભાવિક છે કે હવે વસાહત ક્યાં બનાવવાની? જે વિસ્તાર છે, એટલે જો જગ્યા ન હોય તો લોકો પછી બહુમાળી ઇમારતો એક પછી એક પછી એ બનાવતા હોય છે. એટલે આ રીતે કોઈ પણ વસાહત શરૂઆતની અંદર એના કદ નાના હોય છે, ત્યારબાદ ધીમે ધીમે એનો કદ અને આકારની અંદર વધારો થતો હોય છે. ઓકે, યાદ રહી ગયું. પ્રશ્ન, ઉપચક્રીય વસાહત ક્યાં જોવા મળે? તો ઉપચક્રીય વસાહત વળાંક લેતી નદી અને વક્રાકાર માર્ગોના ક્ષેત્રોની અંદર વિકાસ પામે છે. આ એક પ્રશ્ન. હવે આવે છે તારક આકારની વસાહત પ્રણાલી. તારક આકાર વસાહત, સ્ટાર પ્રકારની વસાહત હોય છે. ચાર રસ્તા ભેગા થતા હોય, એક જગ્યાએ રેલવે માર્ગ આવેલો હોય, બીજી જગ્યાએ સડક માર્ગો આવેલા હોય, કોઈ જગ્યાએથી નદી વળાંક લેતી હોય, તો એવા વિસ્તારની અંદર જે સ્ટાર પ્રકારની વસાહત અને એવા સંજોગોમાં જ્યારે લોકો આવાસો બનાવતા હોય તો તેવા વિસ્તારને આપણે તારક આકારની વસાહત શબ્દથી ઓળખવામાં આવે છે. ઓકે, ઘણા માર્ગો ભેગા થતા હોય. તમે ઘણા શહેરો તમે જોઈ, જો ગાંધીનગર શહેર છે મિત્રો, એ આપણું ગુજરાતનું સૌથી આયોજનબદ્ધ શહેર હોય તો એ ગાંધીનગર છે. એના સેક્ટર વાઇઝ ભાગ પાડેલા છે. તમે ગાંધીનગરની અંદર એકદમ સીધા રસ્તાઓ એ તમને જોવા મળશે અને જે જગ્યાએ ચાર રસ્તા ભેગા થતા હોય ત્યાં એક મોટું સર્કલ હોય છે આખું આવું. એક રસ્તો આ બાજુ આમ અને આમ, બાકીના પેટા રસ્તાઓ પણ આ રીતે જતા હોય છે. તો એ જગ્યાએ જે લોકો આવાસો બનાવે છે અને એ વિસ્તારને આપણે તારક આકારની વસાહત તરીકે ઓળખવામાં આવે છે. અહીં કીધું છે કે ઘણા માર્ગો જ્યાં ભેગા થતા હોય તેવા સ્થળે આ વસ્તુ રચાય છે. બીજી, આવી વસાહતો પ્રાદેશિક વ્યાપારના કેન્દ્રો બને છે. શું કામ? કારણ કે ત્યાં વિશાળ પાકી સડક માર્ગોનું નિર્માણ થયું હોય, ત્યાં રેલવે માર્ગોનો વિકાસ થયો હોય, ત્યાં એરોપ્લેન એટલે કે એરોડ્રામનો વિકાસ થયો હોય અને સૌથી વધારે જનસંખ્યા પણ એ તારક આકારની વસાહતની અંદર જ્યારે વસવાટ નિર્માણ પામતી હોય તો સ્વાભાવિક છે કે ત્યાં એના વ્યાપારી મોટા કેન્દ્રો છે નિર્માણ પામ્યા હોય છે. ઓકે, એટલે અહીં કીધું છે કે આવી વસાહતો જે પ્રાદેશિક વ્યાપારના કેન્દ્રો બને છે. બીજી બાબત, સડકો એટલે કે પાકી સડકો હોય ત્યાં રેલવે માર્ગો વધુ વિકાસ પ્રમાણમાં હોય અને એ વસાહત એવી જગ્યાએ રચાય કે વિશ્વની અંદર જ્યારે વાત કરવામાં આવે તો વાયવ્ય યુરોપ, યુરોપ છે વ્યાપારિક ક્ષેત્ર છે, વિશ્વનું સૌથી મોટા મોટા આપણે વ્યાપારની અંદર જોઈ ગયા, વ્યાપારનું ચેપ્ટર જોયું ત્યારે યુરોપીય સંઘ જેને EU તરીકે ઓળખવામાં આવે વિશ્વનો સૌથી મોટો વ્યાપારિક સંઘ છે. તો આ વાયવ્ય યુરોપ, યાંગઝિયાંગ ગંગા, યાંગઝિંગ એટલે ચીનની અંદર અને ગંગા અને સતલુજના મેદાન કિનારાને આસપાસના વિસ્તારોમાં આ તારક આકારની વસાહત જોવા મળે છે. ઓકે, તો પ્રશ્નની અંદરથી તારક આકારની વસાહત ક્યાં જોવા મળે? તારક આકારની વસાહત જ્યાં ઘણા માર્ગો ભેગા થતા હોય, તેવા સ્થળે રચાય છે અથવા તેવા સ્થળે જોવા મળે છે. બીજો પ્રશ્ન, કઈ વસાહતની અંદર વ્યાપારી કેન્દ્રો નિર્માણ પામે છે? તો તારક આકારની વસાહતની અંદર વ્યાપારી કેન્દ્રો નિર્માણ પામે છે. બીજું, તારક આકારની વસાહતની અંદર શેનો વિકાસ થયો હોય? તો પાકી સડકો છે, રેલવે માર્ગો છે, હવાઈ માર્ગો છે, એનો વિશાળ વિકાસ થયો હોય જેથી એ વ્યાપારી કેન્દ્રો બને છે. તારક આકારની વસાહત ક્યાં જોવા મળે છે? તો તારક આકારની વસાહત વાયવ્ય યુરોપ, યાંગ જિયાંગ ચીનની અંદર અને ગંગા ભારતની અંદર ક્યાં જોવા મળે એવો પ્રશ્ન આવે તો ભારતમાં ગંગા અને સતલુજ નદીના કિનારાની આસપાસ તારક આકારની વસાહત જોવા મળે છે. ઓકે, આ વાત થઈ. હવે છેલ્લો મુદ્દો આપણો છે નિહારિકા વસાહત. મિત્રો, નિહારિકા વસાહતનો આકાર આ રીતનો હોય છે કંઈક, અને એમાં જ્યારે લોકો આવાસો બનાવતા હોય તો તેવી વસાહતને આપણે નિહારિકા વસાહત તરીકે ઓળખવામાં આવે. તમે નિહારિકા અવકાશની અંદર જોયો છે, બરાબર? ભૂગોળની અંદર આપણે આગળના ચેપ્ટરની અંદર જોઈએ પૃથ્વી ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ અંગેની વાત કરી ધોરણ 11ની અંદર, તો એમાં જે નિહારિકા શબ્દ આવે છે, નિહારિકાવાદ, ભરતી વાયુ વાદળ સિદ્ધાંત, જે તમને ફરી રિપીટ થાય છે 11મા ધોરણની અંદર આપ શીખી ગયા છો. તો એ નિહારિકા જેવો આકાર જેનો રચાતો હોય તો એ વસાહતને આપણે નિહારિકા વસાહત તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા કીધું છે કે મધ્યમાં ઊંચો ટેકરો, એટલે કે ટેકરા આકાર, મધ્યની અંદર એક ઊંચો ટેકરો હોય અને તેની ફરતે આવાસો રચાય તો તેને આપણે નિહારિકા વસાહત. આ મધ્યની અંદર એક ટેકરો હોય અને એને ફરતે પહાડ, આપણે આબુ તમે જાઓ ને તો આબુ જે સમુદ્ર સપાટી લેવલથી ખૂબ ઊંચાઈ ઉપર આવેલો પર્વત છે અને એ આબુને ફરતે જ્યારે ટેકરાની આસપાસ લોકો જે મકાનો બનાવે છે ને તો એ વસાહતને આપણે નિહારિકા વસાહત તરીકે ઓળખવામાં આવે છે, જેનો આકાર કંઈક નિહારિકા જેવો રચાણો હોય છે. મધ્યમાં ઊંચો ટેકરો અને તેની ફરતે આવાસો રચાતા હોય છે તો તેવી વસાહતને નિહારિકા વસાહત કહેવામાં આવે છે. જેમાં કદ શરૂઆતની અંદર નાના હોય છે, એટલે કે શરૂઆતની અંદર જ્યારે ટેકરાની આસપાસ કોઈ વ્યક્તિ જ્યારે રહેવા માટે આવે છે તો ત્યારે એ નેસડાની જેમ આખું રચના થતી હોય છે. પહેલાં એક બે પરિવાર આવે, પછી ધીમે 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 જેમ જેમ સમય વધતો જાય એમ એના કદની અંદર એ મોટા થતા જાય. એટલે કે શરૂઆતમાં કદ નાના હોય પણ સમય જતાં આ કદની અંદર એનો વધારો થતો જતો હોય છે. ખાસ કેવા વિસ્તારની અંદર નિહારિકા વસાહત જોવા મળે? તો પહાડી ક્ષેત્રોમાં વધારે જોવા મળે છે. ઓકે, પહાડી વિસ્તારો જે જગ્યાએ છે ત્યાં નિહારિકા વસાહત વિશેષ પ્રમાણની અંદર જોવા મળે છે. તો આ વાત થઈ મિત્રો નિહારિકા વસાહતની. એની અંદરથી હું પ્રશ્ન આપું છું તમને કે નિહારિકા વસાહત ક્યાં જોવા મળે? તો જે જગ્યાએ પહાડ મધ્યમાં ઊંચો ટેકરો હોય અને એની આસપાસ લોકો મકાનો બનાવે છે તે જગ્યાએ વસાહત જોવા મળે છે. ખાસ પહાડી વિસ્તારની અંદર આ વસાહત જોવા મળે છે. શરૂઆતની અંદર એ મકાનનો અથવા આવાસોના કદ નાના હોય છે, પણ સમય જતાં એનો કદ છે વિકાસ પામતો હોય છે. તો આટલી વાત વિદ્યાર્થીઓ, આ ત્રણ પ્રકાર અને ટોટલ 7 પ્રકાર વસાહતની અંદર આપણે જોઈ ગયું. આ સિવાયની પણ ઘણી બધી વસાહતના પ્રકાર આપવામાં આવ્યા છે, જેમ કે મધપુડા આકારની વસાહત.
ઝુમખા પ્રકારની વસાહત, પણ એ તમારા સિલેબસની અંદર અન્ય વસાહતની જ્યારે ગણતરી કરવામાં આવે ત્યારે એનો ઉલ્લેખ આપણે ગ્રામીણ વસાહતના પેટા પ્રકારની અંદર 7ની જ વિગત આપણે ચર્ચા કરી છે અને 7 જ તમારા સિલેબસની અંદર છે, એટલે જે સિલેબસની અંદર છે એ જ મુદ્દાઓને આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ. તો આ સાતે સાત મુદ્દાઓ વિદ્યાર્થીઓ તમને ખૂબ સમજાઈ ગયા છે. બધામાંથી પ્રશ્ન કાઢવાના, જેમ કે ઉપચક્રીય વસાહતમાંથી આપણે પ્રશ્ન કાઢીએ, તારક આકારની વસાહત, તમે પોતે જાતે પ્રશ્ન બનાવતા થઈ જશો ને તો તમને પરીક્ષાની અંદર કોઈ પણ પ્રશ્ન જ્યારે આમાંથી પૂછાય તો એનો કોઈ પણ પ્રકાર તમને આરામથી તમે આપી શકો. શું કામ? તમે પોતે પ્રશ્ન તૈયાર કર્યા છે. મેં જે તમને અહીં કીધું છે એ જ પ્રશ્ન જે ખૂબ અતિ અગત્યના છે અને તમારા સિલેબસની અંદર તમે જે ટેક્સ્ટ બુકનો ઉપયોગ કરતા હોય, નવનીતનો ઉપયોગ કરતા હોય, અપેક્ષિત કે અન્ય કોઈ સાહિત્યનો ઉપયોગ કરતા હોય, અથવા જે તમે આ વિડીયો જોશો અને વિડીયો જોતાની સાથે તમે જે બોલપેન અને નોટ્સ લઈને આ જે પ્રશ્ન નોટ કરતા જાઓ ને વિદ્યાર્થીઓ, અને ફરી પાછું એકવાર વિડીયો જોઈને એ પ્રશ્ન તમે વાંચતા જાઓ, તો પછી તમને જ્યારે કોઈ પણ પરીક્ષાની અંદર આમાંથી પ્રશ્ન પૂછાય તો સ્વાભાવિક છે કે તમે આરામથી એના જવાબ આપી શકો. ઓકે, જેમ કે આ વાત કરી કે તારક આકારની વસાહત ક્યાં જોવા મળે, તમે લખ્યું હોય તારક આકારની વસાહત ક્યાં જોવા મળે છે, તો એનો જવાબ કે તારક આકારની વસાહત જે જગ્યાએ ઘણા બધા રસ્તાઓ અથવા માર્ગો ભેગા થતા હોય તેવી જગ્યાએ રચાય છે. તમે દાખલા તરીકે ઉદાહરણ આપી શકો એના. ગાંધીનગરનું આપણે ઉદાહરણ આપ્યું છે, બરોબર, જ્યાં વ્યાપારિક કેન્દ્ર વિકાસ પામે છે એનું આપણે ઉદાહરણ આપ્યું છે. તો એ ઉદાહરણ સાથેના જો પ્રશ્ન તમે લખેલા હોય, તમારી જાતે લખેલા હોય, તમે પ્રશ્ન વિડીયો જોઈને બનાવેલા હોય, તો વિદ્યાર્થી સૌથી વધારે અનુકૂળ રહે છે. અને આ જ વસ્તુ પ્રેક્ટિકલ થઈ. નવનીતની અંદર જે આપેલું હશે, અપેક્ષિતની અંદર જે આપેલું એને આપણે એની અંદર ઉપડતું નથી, બરોબર. પણ ટેક્સ્ટબુકની અંદર, અને હંમેશા મિત્રો નવનીત કે અપેક્ષિતના આધારે પ્રશ્નપત્ર નીકળતું નથી. તમારું બોર્ડનું પ્રશ્નપત્ર જે નીકળે છે એ માત્ર ને માત્ર તમારા ટેક્સ્ટબુકના આધારે જ નીકળે છે. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની, ટેક્સ્ટબુક જ આપણું આઈએમપી છે, ટેક્સ્ટબુકનું જ આપણે વાંચન કરવાનું. અન્ય ઘણા બધા પ્રકાશનો આવે છે, પણ એ પ્રકાશનની અંદર ક્યારેય એક શિક્ષક તરીકે હું ક્યારેય કોઈ વિદ્યાર્થીને એમ નથી કહેતો કે ભાઈ તમે નવનીત વાંચો, તમે અપેક્ષિત વાંચો, તમે આ સાહિત્ય નહીં, તમારું પોતાનું ખુદ બનાવેલું સાહિત્ય હોય, બરોબર, એ જ સૌથી બેસ્ટ છે. ઓકે, તો આ રીતે તૈયારી કરો તો 100% એ તમે સારા માર્કે પાસ થઈ શકો. અને જો વિડીયો પસંદ આવે મારો તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌ વિદ્યાર્થીઓનો ફરી ધન્યવાદ, આભાર.